આ છે દિલ્લી મુંબઈ એક્સપ્રેસ વે, જોઈ લ્યો કેમ ટોલ બનાવ્યું છે. બાકી હાઈ ક્લાસ, એક નંબર. દિલ્લી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર છે આપણે અત્યારે, જાય છે નોઈડા. ટોલ નાકું બનાવ્યું ને એક નંબર. રોડ જો ખાલી તમે, સિક્સ લાઈન હો, બાર લાઈન હે, છ લાઈન આ બાજુ ને છ લાઈન, સોરી આઠ આ બાજુ ને આઠ ઓલી બાજુ. ચારસો ને પંદર રૂપિયા ટોલ કાપ્યું મારી પાસેથી અત્યારે. આ છે આપણી ગાડી. સીએનજી પૂરું થઈ ગયું છે ને આ પેડવાળા કાકા પાસેથી બે લીધું છે હરી મિર્ચ નાખીને. હરી મિર્ચ શું કહેવાય?
હરી મિર્ચ.
કેવું તીખું લાગ્યું? સાચું કે સાચું કે તો વાંધો નહીં. એવા પ્લાસ્ટિક એટલે ધોવી ન પડે ને એટલે આવી ડીશુમાં ખાવાનું, ડીશુમાં.
હા,
પ્લાસ્ટિક ના ટોપિયા લઈ આવે તો એના ઉપર રાંધવાનું કેવું લાગે?
એ કઈક એવું ગોઠવી આવે.
હે,
ઈ કર લેવાય કા?
કાલ કરી આયોજન.
હાલ લઈ આવી હતી.
કોઈ દી ટોપિયા કોઈ દી ઈ આવે?
તારે શું સવારે હવે
અત્યારે નહીં.
અટાણે જાઓ બે, અટાણે જાઓ, બટાટા બનાવીએ અહીંયા.
બનાવડાવો હોય સ્પેશિયલ. હવે વીડિયો ઉતારો
પ્લાસ્ટિકના ટોપિયામાં બનાવો,
વઘારીએ બટેટા અહીંયા.
કઈ બનાવવા નતો વાગડી વઘાર્યા બટેટા. તમારે ઊંધા નોખું કરી નાખ.
ને બનાવી શું થાય? શું થાય બટેટા?
પ્લાસ્ટિકનું ટોપી હોય તો મેળ આવે, ધોવું નહીં આપણે. શું કરશું રોકી?
તારી તારી મમ્મી છે ને
ગોઠવી. કાલ આમથી રજા જ છે આપણે, કાલ સવારે આયોજન કરી મોટા પાયે.
હા એમ.
ટોપિયા ધોઈ.